પ્રસાદનું મહત્વ દર્શાવવા માટે લખવામાં આવ્યો હોય એવું લાગે છે. શ્રી સુત પુરાણી કહે છે કે અથાન્યચ્ચ સંપ્રવક્ષ્યામિ. બીજી પણ એક તમને કથા કહું છું કે તુંગધ્વજ નામનો એક રાજા છે. આ રાજા કોઈ એક સમય વનમાં ગયો. વનની અંદર રહેનારા લોકોએ ભગવાનનું વ્રત કર્યું હતું. ભગવાનનો પ્રસાદ પડિયામાં લઈ અને ત્યાં ગોવાળિયાઓ રાજા પાસે આવ્યા. રાજા પાસે પ્રસાદ મૂક્યો. રાજાએ પ્રસાદની સામું ન જોયું. રાજાને એમ થયું કે હું તો કાજુ બદામ અને મીઠા મેવા ખાવા વાળો, આ ગોવાળિયાઓ એ વળી ભગવાનની કથા કરે અને એના પ્રસાદમાં હોય શું, મારે પ્રસાદ ખાવો જ નથી. રાજા પ્રસાદને તરછોડીને જતો રહે છે અને શાસ્ત્રમાં લખ્યું છે કે એના બાળકો છે એ એક એક કરીને મરવા લાગ્યા, એના શત્રુઓ છે એક એક કરીને આક્રમણ કરવા લાગ્યા. રાજાનું જે કંઈ હતું એ બધું જ એના શત્રુઓએ લૂંટી લીધું. હવે તો રાજા રાજ્ય વગરનો થઈ ગયો, દર દર ભટકવા લાગ્યો. ત્યારે મનમાં વિચાર કરે છે કે મારી આવી દશા શા માટે થઈ? કદાચ એવું પણ બને કે વનની અંદર પેલા ગોવાળિયાઓ વ્રત કરતા હતા, એ પ્રસાદનો મેં અનાદર કર્યો, એ પ્રસાદને મેં તરછોડી દીધો એટલે હું દુઃખી થયો. વનની અંદર ગયો, ગોવાળિયાઓને પૂછવા લાગ્યો કે તમે કેવું વ્રત કરતા હતા, એ વ્રત કરવાથી શું ફાયદો થાય? એટલે ગોવાળિયાઓએ કીધું કે અમે જે વ્રત કરતા હતા એ સત્યનારાયણ ભગવાનનું હતું અને એ વ્રત કરવાથી માણસ બધી જ રીતે સુખી થાય છે. રાજાએ પણ પોતાની શક્તિ અને મતિ મુજબ ત્યાં વ્રત કર્યું. વ્રત કરવાને કારણે રાજાના પુત્રો પણ પ્રાપ્ત થયા અને રાજ્ય પણ પ્રાપ્ત થયું. આ વ્રત સત્યનારાયણ ભગવાનનું વિશેષતઃ કલિયુગે એટલે કે કળિયુગની અંદર ખૂબ જ ફળદાયી છે. કહે છે કે સત્ય કળિયુગની અંદર આ ભગવાનને કોઈ કાલ કહે છે, તો કોઈ સત્ય પરમેશ્વર કહે છે, કોઈ સત્યનારાયણ કહે છે અને બીજા કેટલાક એને સત્યદેવ કહે છે. એ જ ભગવાન શ્રી સત્યનારાયણ વિષ્ણુદેવ અનેક જાતના સ્વરૂપો ધારણ કરી અને બધાને મનવાંછિત ફળ આપનારા છે. આગળ ચાલતા કહે છે કે આ વ્રત જે જે લોકોએ કર્યું એને બીજા જન્મની અંદર શું ફળ મળ્યું? તો કે સતાનંદો મહાપ્રાજ્ઞ સુદામા બ્રાહ્મણો હ્યભૂત. પેલો સતાનંદ નામનો બ્રાહ્મણ છે એ બીજા જન્મની અંદર સુદામા બન્યો છે અને ભગવાનનું સખ્ય કર્યું, આ લોકનું સુખ ભોગવી અને મોક્ષના અધિકારી બન્યો. પેલો કઠિયારો ભીલ, બીજા જન્મની અંદર ગુહ રાજા બન્યો અને શ્રી રામ ભગવાનની સેવા કરી અને મોક્ષને પ્રાપ્ત થયો. ઉલ્કામુખ નામનો રાજા છે, એ બીજા જન્મમાં દશરથ બને છે, રંગનાથ ભગવાનની પૂજા કરે છે અને વૈકુંઠમાં જાય છે. ધર્મિષ્ઠ અને સત્ય નિશ્ચયી સાધુમણી બીજા જન્મમાં મયુરધ્વજ નામનો રાજા બને છે. કોઈ એક સમય ભગવાન આવ્યા અને એની પાસે અડધું શરીર માંગ્યું, ત્યારે પર્વત વડે અડધું શરીર વેરાવી અને ભગવાનને દાનમાં આપે છે. તુંગધ્વજ નામનો રાજા બીજા જન્મની અંદર સ્વયંભૂ મનુ બને છે. ભગવાન સંબંધી કથાઓ દ્વારા સર્વને એટલે કે પ્રજાને ભગવદ ભક્ત બનાવી અને છેવટે મોક્ષ પામ્યા છે. આ પાંચ અધ્યાયની નાનકડી કથા સત્યનારાયણ ભગવાનની અહીંયા પૂર્ણ થાય છે. સંદેશો માત્ર આમાંથી એટલો જ છે કે બધાએ સત્યનું આચરણ કરવાનું છે. આ કથા અહીંયા પૂર્ણ થાય છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ વ્રત કથાયામ પંચમોધ્યાય. સત્યનારાયણ ભગવાન કી જય. અચ્યુતમ કેશવમ શ્રી રામ નારાયણમ કૃષ્ણ દામોદરમ શ્રી વાસુદેવમ હરિમ શ્રીધરમ માધવમ શ્રી ગોપિકાવલ્લભમ જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે. બોલીએ સત્યનારાયણ ભગવાન કી જય. દ્વારિકાધીશ કી જય. अपने अपने માત પિતા કી જય. अपने अपने ગુરુદેવ કી જય. આજ કે આનંદ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ.